તો આપણે અત્યારે પહોંચી ગયા છે ડુંગરવાળા ખોડિયારમાં. એ તો ચિંતન બાપુ દૂરબીનથી તમારા ધમુભાઈ બે જો. તો આપણે અત્યારે પહોંચી ગયા છે મંદિરે. ક્યાં મંદિરે આવ્યા છે રીતિબેન?
ધાવડી માતાજીનું મંદિર.
તાવડી માતાજીના મંદિરે આવ્યા છે. જો બે ગાડીઓ આપણી આવી ગઈ છે. તો ચાલો આપણે અંદર મંદિરમાં જઈએ. ચાલો તમને પણ દર્શન કરાવો. હું પણ પહેલી વાર આવી છું, તમને પણ દર્શન કરાવો. અને કોણ કોણ કઈ કઈ જગ્યાએ આવ્યું છે મને કોમેન્ટ કરીને જણાવજો.
સામે જમાય તો શ્રીફળના ચાલીસ રૂપિયા
પણ તો એ મંદિર જ લઉં છું, બધા નથી લેતી.
ચાલી નાખી દેવાના છે, લેવા બેવાનું નહીં, જોવાનું નહીં.
આ પાણીનું ભરેલું હોય ને? હા ને અહીંયા આંબા છે. અને આ પાણીની આખી નદી ભરેલી હોય ને?
ભાઈ તમે ડુંગરે જવાનું?
તો આ છે ધાવડી માતાનું મંદિર અને હજી ઉપર ડુંગર ઉપર જવાનું છે. ચાલો આપણે હવે ડુંગર ઉપર જઈએ. અને અમારા ચિંતન બાપુ હસે છે જો. અણિયાભાઈ ને અમારા જેની બેન જો, બેન મજા આવે છે. જેની, એ જેની, જઈ ગયા છે બેન. અત્યારે શરમાઈ ગયો. કેવો સરસ છે ને ઉપર જો ચામા ચીડિયા કેટલા ટીંગાય જો, આમાં દેખાશે નહીં, બતાવું જો, એકલા ચામા ચીડિયા ટીંગાયેલા છે. અને અહીંયા બહાર બધા મજા આવી. શેનું ઝાડ? આમળા. હા, એક આવડું આમળાનું છે ને? હા ઠીક, સેવ જેવું બતાવી છે ઓલું આમળાનું ઝાડવું જો. અહીંયા નવા નવા ઝાડ પણ જોવા મળે છે ને અમારા ઓમભાઈને મજા આવી ગઈ જો, ધાર્મિક ભાઈને કા દઉં. અને દેવાંશુભાઈ ને મજા આવી ગઈ કા દેવાંશુ? હા
એ તો આપણે બધા
વળતા તું ન્યા રીતનું એની બેન આવી ગયા જો ઢીંગલું રમવા એના ચિંતન કાકાની ગાડીમાં. હવે ચિંતન બાપુ ગાડી ચલાવે છે, આગળ ભાર્ગવ બાપુની ગાડી જઈશ. અહીંયાનું લોકેશન જો કેવું સરસ છે. અહીંયા મિની શિમલા કહેવાય છે જો, અહીંયા એકદમ સરસ છે લોકેશન. મારા ધમુભાઈ ને બધા જો અહીંયા જો બધા આવી ગયા છે. બે ગાડી આપણી પાર્કિંગ થઈ ગઈ છે, તો મજા આવે એવું છે. તો આપણે અત્યારે પહોંચી ગયા છે મિની શિમલા. અહીંયા પવન સરસ મજાનો ઠંડો ઠંડો આવે છે અને બહારનું લોકેશન જો સરસ મજાનું છે. તો ચાલો તમને બતાવો જો કેટલું મસ્ત લોકેશન છે ને આપણી બંને ગાડી અહીંયા ઊભી રાખી દીધી છે ને જો અહીંયા બધા ફોટા ને એવું પાડે છે.
અને અહીંયા વાઘ ને સિંહ ને વાવ આવવાની સંભાવના થોડીક વધારે રહે, તો આપણે ફટાફટ ફોટોશૂટ કરીને અહીંથી નીકળવાના છે. અને જો અમારા ભાનુબેન બધાને ફોટા પાડે છે. હાર હાર બોલતા જવા, અહીંયા કયું છે
માઉન્ટ શેડો ફાર્મ
બોલતા જાવ.
રિસોર્ટ.
રિસોર્ટ છે. ઓલું સામે સારું છે કે મસ્તનું
એવું નથી થતું એમાં ચિંતન. હું કરતી હતી, લોકો નાતા હતા ને ત્યારે.
ઝૂમ ઝૂમ ને
થયું આમાં ઉતાર નાખ.
એ ઓલું એમાં ઓપ્શન આવે, એ જે ઓલું કેમેરા નડી રહી ને એટલે એ તમારે વિડીયો ગમે એટલો આમ હલતો હોય ને, ચાલુ ગાડી તમારે વિડીયો ઉતારવો હોય ને તો ધાર્મિક ભાઈને જોઈએ મામાએ દૂરબીન આપી દીધું છે. જો દૂરબીન આપી દીધું છે, દૂરબીનથી જોયા કરે છે. આમ જો
એને એડમાં
બધા ઊભા છે. જો
હા ગોરે
દેખાય છે ધાર્મિક એમાં?
કલવા કરે
દેખાય તમુ? શું દેખાય છે?
મોર કળા કરે.
મોર મોર કળા કરે છે.
હવે નથી કરતો, બંધ કરી દીધી કળા.
મજા આવી ગઈ દૂરબીન લઈને. ચાલો હવે બધા નીકળીએ આપણે. બધા બેસી ગયા ગાડીમાં.
એ કુટર વાળા બે હતા ને એને જ લાગે શું આ ઉભા રહેશે, હવે ભાગ્યા લાગે.
હવે ફોન ગમે મળશે ને તો એ ઓલું જ આવશે.
નકામા હોય, રખડા કરે.
ખરકા છે, દર્શન કરવા જતા.
આજ મંગળવાર છે ને, તારે હા
ઓલા પણ ગયા તા
આ ડુંગરો ચડવાનો છે અહીં. પવન છે
પવન ચકી
બહુ ઝાઝી નાખી કા પાણી ખેંચી લે. આ પાણી નો
હમ ક્યાં વહી ગઈ બર્ગર ગેટ?
પગી ગઈ તો ઠેઠે. પવન સરખી જોરી અહીંયા જ છે થડિયા.
હા
જો મસ્ત આવ્યું. મંદિર પોગી ગયા.
લઈ લઈ બધા. તુલસી બ્લોગિંગ કરતા શીખી જશે. તો આપણે અત્યારે પહોંચી ગયા છે ડુંગરવાળા ખોડિયારમાં. એ તો ચાલો તમને લોકેશન બતાવી દઉં. જો સરસ મજાનું લોકેશન છે, જો મસ્ત મજાનું. અને આ જો ઓમ ધાર્મિક ને બધા અહીંયા જો બધા આવે છે. અહીંયા જો ચિંતન ને બધા જોવે છે, જો બધા જાય છે. અને અહીંયા જો પવન ચક્કી છે, જો અહીંયા જ છે. તો ચાલો આપણે જઈએ અંદર ને માતાજીના દર્શન કરીએ. તો તમને પણ દર્શન કરાવી દઉં. ચાલો ચિંતન બાપુ દૂરબીનથી ને ધમુભાઈ ને બે જો ચાલો બધા આવી ગયા છે. ને જો અહીં માતાજીનું મંદિર છે અને અહીંયા જો આ જગ્યા છે ફરતી આખી, જો આ ગેટ છે. તો ચાલો આપણે આગળ જઈને જોઈએ. બહુ ઉપર ડુંગર ઉપર મંદિર છે આ રીતે. જો આમ નીચે દૂર દૂર સુધી ગામ દેખાય છે, મકાન હાવ ઝીણા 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 દેખાય છે. અને અહીંયા જો ખા ઓલી શું કહેવાય ખીણ, ખીણ છે, ખીણ.
ઓલું ચાલુ રાખ એમ મેં કીધું.
તો ચાલો બધા અંદર જાય, દર્શન કરીએ.
આપણે આવી ગયા છે ડુંગરવાળા ખોડિયારમાં દર્શન કરવા, પણ અહીંયા જો તાળું માર્યું છે. પણ તો ચાલો હું તમને દર્શન કરાવું. એક આમાં છે ને નાના નાના ઓલા ચકડ આપેલા છે, એમાંથી હું તમને દર્શન તો કરાવી. માતાજી છે, સરસ મજાના માતાજી છે. આ છે ને ડુંગરવાળા ખોડિયારમાં કહેવાય છે. જો તમને બતાવું, આ છે ને નાના નાના ઓલા હોલ છે ને એમાંથી મેં બતાવ્યું છે. બાકી તો આમ દરવાજો બંધ છે અત્યારે. જો આ શ્રી ખોડિયારમાં ડુંગરવાળા માતાજી, પણ અત્યારે દરવાજે તાળું છે. બાપુ વાહ, એક્સપર્ટ.
હમ હા.
દેખાય છે, દેખાય છે કઈ? એ ધમો દેખાય છે? માં મજા આવી? આ ઝાડવું આવે
દરિયો દેખાય છે, બહુ આગળ નહીં જવાનું.
નહીં, આ ઝાડવું આડું આવે છે.
હા, બધું ઓલા ઓલું થાંભલો છે ને ઈ દેખાય.
દરિયો દેખાય, સહેજ ઓછું કરે એટલે હંમેશા દરિયો છે, વાદળ જેવું દેખાય.
હા, ઓલી હું છે પવન ચક્કી છે પટ્ટા વાળું.
ક્યાં દરિયો?
જો આ દૂરબીન છે, મારા નાનપણનું. હું જ્યારે કંઈક સાત કે આઠ વર્ષની હતી ને ત્યારે મારા મામા દૂરબીન લાવતા ને અમને આવી રીતે ફરવા લઈ જતા ને આ દૂરબીન આપતા ને આ દૂરબીન હજી હાચવું છે. આજે અમારા ધાર્મિક ભાઈ યુઝ કરે છે. પેલા અમે વાપરતા, અમને બતાવતા, મામા મોસો કરાવતા. હવે અમારા ભાણિયાના ભાણિયામાં વાપરે છે. જો મસ્ત મજાનું દૂરબીન છે ને. જો અહીંયા ત્રિશૂળ છે માતાજીના. કેટલા ત્રિશૂળ છે? એક બે ત્રણ ચાર પાંચ છ સાત થી આઠ ત્રિશૂળ છે. વધારે છે, નીચે હોતા ત્રણ ચાર છે. ચાલો હવે આપણે આગળ બતાવું તમને. જો અહીંયા બધા દર્શન કરવા છે, ટોચ ઉપર છે, પણ અહીંયા જો બધા દર્શન કરવા આવે છે ને અહીંયા ખૂબ એન્જોય કરે છે. આ પાછળની જગ્યા છે, જુઓ. ચાલો જો બધા મસ્ત મજાના મોજ કરે છે અને અહીંયા જો બેસીને બધા નાસ્તા પાણી એવું બધું કરે છે. ચાલો આપણે પણ નાસ્તા પાણી કરવાના છે. અમારા ચિંતન બાપુની બધા જો નાસ્તા કરવાની તૈયારી કરે. ચાલો આપણે દર્શન થઈ ગયા છે ને હવે આપણે બધા નાસ્તા પાણી કરવાના છે અહીંયા બેસીને. તો જો બધા નાસ્તા પાણી કરવા બેસી ગયા છે જો અહીંયા. તો ચાલો બધા નાસ્તો કરવા. જો અને અહીંયા પવન ચક્કી જો કેવી ફરે છે. આ છોકરાને મજા આવે છે, પવન ચક્કી ફરે છે ને એમાં જો મામીને બધા બી થઈ જાય.
અહીંયા જો જેની બેન એના કાકા પાસે રડે છે. અહીંયા પણ જો એક નાનું એવું મંદિર છે ને, અમારે જેની બેનને દર્શન કરવા જવા જો અથર્વને બે ને બે મીંડા દાદર ચડવા. અને અમારે કૂતરા તો જો ઘરે કે બહાર બધે હારે ને હારે. ચાલો આપણે બધા દર્શન કરી લીધા છે ને જો હવે બધા જાય છે. હવે ક્યાં જઈએ છે એ ખબર નથી ને. અમારા ધાર્મિક ભાઈને દૂરબીન ઠેઠ સુધી રાખવાનું જો. અને અહીંયા મમ્મી ને બધા આવેલા આવે છે. તો ચાલો હવે આપણે નીકળશું. આપણે માતાજીના દર્શન કરી લીધા, ફોટોશૂટ કરી લીધા અને નાસ્તા પાણી કરી લીધા ને હવે આપણે જશું ઘરે. તો જો બધા બેસવાની તૈયારી કરે છે ગાડીમાં, ઓમભાઈ ને બધા. તો ચાલો હવે આપણે નીકળશું. બધા તૈયાર થઈ ગયા. જો અમારા ચિંતન બાપુ ગાડી ચલાવવા માટે રેડી. બાપુ ચાલો ત્યારે હવે નીકળીએ.
એ આપણી પછી આવ્યા ને આ બે પડી જ થી આપણે આવ્યા તારે પડી હતી, બે ફોર વ્હીલ પડી જ હતી.
ઓલી થાવ ઓલી થાવ રમકડું છે ઝીણું. ના ના, એ પડી જ થી આપણે વધારે બે. હમ હનુમંતક
જો ઓલી તણસાની ફેક્ટરી છે, ઓલી છે ને સફેદ સફેદ કાપરાઈ
કેવો ડુંગરા ડુંગરા ડુંગરા
મોટો પાણકો છે.
ધોવાઈ ગયો આ જો ને, ધૂળ હતી નકર પાથરેલી પણ
હમ એવા ડુંગરમાં પણ રસ્તા બનાવેલા છે તો જોવો પણ કેટલો ઢાળ ચડાવવાની ગાડી હે. જો કેટલો ઊંચો ઢાળ છે.
એ ઢાળેથી પડી હતી ગાડી ચિંતા
છે.
એમ ન કરાય.
ચાલો કર.
આ રસ્તો સારો કેટલો છે, જો ઝાડવા ઠેઠ સુધી ફૂલ ઝાડ છે.
હમ સ્પેશિયલ ફાર્મ નો છે, એનો પૈસા એટલા પગાર કરો.
લ્યો ઘડીક આયા ઘડીક આયા દેખાડો ઓલો જો આવ્યો મોર છો ને
કેટલી ગાડી આમ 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 થાય હે.
એમ જ થાય.
શું અહીં ઓલું થઈ જાય, સિંગ હોય હોઈ ગયો હોય નીચે.
ખોડિયારમાંના દર્શન કરીને આપણે આવી ગયા છીએ હવે હનુમાન દાદાના દર્શન કરવા. તો ચાલો હવે આપણે બધાના હનુમાન દાદાના દર્શન કરાવું. અને મારા તુલસી દર્શન દર્શન કર્યા પહેલા જ બગાસા ખાવાનું શરૂ કરી દીધું છે. અને આજે અથર્વભાઈ હે, તો ચાલો આપણે અંદર જઈએ. અને મારા ભાર્ગવભાઈ જો હજી ઇકોમાંથી હજી કોઈ ઉતરો, હજી બધા ઉતરે છે, ગાડી આવી છે. તો ચાલો તમને દર્શન કરાવું. ચાલો દર્શન કરવા ચાલો. જ્યાં પોસ્ટર લગાવે છે હનુમાન દાદાના, રામ રાઘવ સીતારામ. ચાલો જો સરસ મજાનું છે અહીંયા, મજા આવે એવું છોકરાને, ગાય ને એવું બધું છે. ચાલો બતાવું બધું. અહીંયા જો ગલુડિયું આવ્યું. જય સરસ મજાનું લોકેશન છે. અહીંયા છે નાનું એવું ગલુડિયું છે ચારે કોર. અહીંયા ગાય માતા છે. સરસ મજાનું એકદમ હરિયાળું હરિયાળું છે. અહીંયા આવવાની મજા આવે એવું વાતાવરણ સરસ મજાનું ઠંડુ ઠંડુ છે. અને અહીંયા ભગવાન છે હનુમાન દાદા. ચાલો આપણે દર્શન કરીએ. ચાલો તમને પણ દર્શન કરાવું, હું પણ કરું. હા જવાનું ને. તો જો અહીંયા અખંડ દીવો છે, અહીંયા હનુમાન દાદાને એવું છે. જય ભગવાન. અહીંયા સરસ મજા નાનું એવું મંદિર છે જો હનુમાન દાદાનું. ચાલો બધા દર્શન કરી લ્યો. જો હનુમાન દાદા છે, નાનું એવું મંદિર છે પણ મજા આવે એવું છે બધાને. જો અહીંયા જો ચકલીને એવું છે, જો બધા અલગ અલગ ચકલા છે આમાં. હા દર્શન કરવા માટે આવી ગયા છે. આપણે હનુમાન દાદાના દર્શન કર્યા ને ચકલી ને મોર ને એવું બધું બહુ જ છે ને. મોર છે ને બધા છે ને આમ બહુ દૂર છે. જો સામે ઓલા ડુંગર ઉપર છે ને એકલા મોર છે, કેટલા મોર છે, દસ થી પંદર મોર છે. પણ આમાં છે ને બહુ ક્લિયર આવતું નથી, દેખાતું નથી. જો કોશિશ કરું દેખાડવાની. જો સામે ધાર ઉપર મોર દેખાય, જુઓ જો દેખાય છે મોર, કેટલા મોર છે જો, એકલા મોર જ મોર છે. અને છોકરાને મોર જોવાની મજા આવે. મોર દેખાય જો ધજાની પાછળ, જો વ્હાઈટ કલરની ધજા છે ને પાછળ છે.
એક સામે બેઠો છે.
એક અહીંયા ઝાડની પાછળ બેઠો છે, એક ઓલા ઝાડવાની નીચે બેઠો છે.
ઝૂમ કરો ને.
કર્યું ને ઝૂમ, જે એક આ વ્હાઈટ કલરની ધજા છે ને ત્યાં એની પાછળ બેઠો, પણ નાના નાના દેખાય છે. કેટલા મોર છે જો.
ચી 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 સામે ગયો.
હમ અહીંયા છે જો એક, જો જો દેખાય ને કેટલા મોર છે. છે ને એમાં બધા મોર જ હોય છે, પણ કોઈક આવે ને તો ઉડી જાય આપણે પાસે જાય ને તો. અહીંયા જો સરસ મજાનું ગાર્ડન છે, અહીંયા આવવા જેવું છે. આમ ભગવાનનું મંદિર નાનું એવું છે, પણ એકદમ શાંત વાતાવરણ ને એવું છે, તો બેસવાની મજા આવે એવું છે. જો અહીંયા બધા દર્શન કરી કરીને બેઠા છે. અહીંયા હનુમાન દાદાનું નાનું એવું મંદિર છે, પણ મજા આવે એવું મંદિર છે. એકદમ શાંત વાતાવરણ છે ને છોકરાને ને મોટા નાના ને બધા ખાધા પીધા વગરના બેઠા રહે એવું મંદિર છે. અને અહીંયા જો આ જગ્યા જે દેખાય છે ને ત્યાં એકલા મોર જ હતા, પણ અમે વિડીયો શૂટ કરવા ગયા ને તો ઉડી ગયા ને ઓલા ડુંગર ઉપર ચડી ગયા. જો ડુંગર ઉપર કેટલા મોરો જો ઉડે છે હજી. અને અહીંયા જો સરસ મજાનું ગાર્ડન છે, અને અહીંયા બજરંગદાસ બાપાની નાની એવી મઢી છે. અને અહીંયા જો હમણાં ચકલીઓ દાણા ચણતી હતી એ પણ વહી ગઈ. જો સરસ મજાનું નાનું એવું ગાર્ડન છે જો, પણ એકદમ સુકૂનવાળું છે. આમ જો નાના નાના ફૂલના છોડ વાવેલા છે. અને અહીંયા જો અહીંયા ધીમું ધીમું સોંગ બાપા સીતારામનું વાગે છે. અને જગ્યા સરસ મજાની છે, આમ જંગલ જેવું લાગે, પણ બેસવાની બધાને મજા આવે. જો અહીંયા દર્શન કરી કરીને બધા આવી ગયા છે. તો જો સામે મોર આવ્યો, જો બતાવું, ચાલો જલ્દી જલ્દી જલ્દી. જો મોર ઓલાની ઉપર બેઠો છે.
પાણી નથી, પાણી નથી.
મોર અહીંયા એક આવી ગયો છે અંદર પાછો. આપણે નજીક જઈએ ને તો પાછા વિયા જાય છે. જો અહીંયા એક મોર આવી ગયો છે, જો બતાવું તમને એકદમ નજીકથી. દાણા ખાય છે. કળા કરતો મોર હોય ને તો જોવાની મજા આવે થોડીક વધારે, પણ એવા મોર કોઈ હજી જોવા નથી મળતા. નાના નાના ફૂલના છોડ વાવેલા છે અહીંયા જો. અને અહીંયા શંકર ભગવાન બેસાડેલા છે, જો બતાવી દઉં. અહીંયા શંકરનાથની જગ્યા છે. ચાલો અહીંયા બતાવું
બધા દેવી, મહાકાલી, મહાલક્ષ્મી, મહાસરસ્વતી.
પણ છે. નજીક જઈને તો ઉડી જાય. જો દૂરથી બતાવું, બે ત્રણ કોયલ હતી, ઉડી ગઈ. અહીં પશુ પક્ષી બહુ છે, જોવાની મજા આવે. મને બહુ ગમે આવું વાતાવરણ ને પશુ પક્ષી ને બધું. એમ કેવો અવાજ આવે ચકલીનો, જો તમને અવાજ આવતો હશે.
કેટલા સરસ ઝાડવા છે, એકદમ લીલા છમ. અને ગાય બાંધેલું હોય ને પક્ષી બોલતા હોય ને કેવી મજા આવે. કોને કોને આવું વાતાવરણ ગમે મને કોમેન્ટ કરજો જરાક. તો ચાલો આપણે દર્શન કરીને આવી ગયા છે. હવે આપણે કઈ બાજુ જવાનું ચિંતન બાપુ?
હવે ઘરે.
ઘરે જવાનું. જો મંદિર છે ને બધા સરસ મજાના ડુંગરની અંદર જ છે, આપણે અહીંયા મજા આવે દર્શન કરવાની. કે ચિંતન?
હમ કુદરતી વાતાવરણ, શાંત વાતાવરણ.
અને આ બધું નજીક નજીક જ છે કે? હમ
આપણે હવે નીકળી, નકર પૂંજન ટાઈમે નહીં ભાગી.
અસર ભાઈ સીતારામ.
હારું હાલો આવજો.
આટલો એન્જોય કરાવી દીધો તે હવે તો આમ થઈ ગયું કે આખો દી ઓછો પડી ગયો અમને. ફૂલ મોજ કરી લીધી.
હવે ફરીને પાછા આવીએ ત્યારે વધારે ટાઈમ લઈને જશું. તો ચાલો હવે બધા નીકળવાની તૈયારી કરે છે. તો ચાલો આપણે હવે ભાર્ગવભાઈની પણ બે. આ મામાની ગાડી છે, આ મારા ભાર્ગવભાઈની ગાડી છે.
તો માર્કેટ ને પણ છોકરાને અત્યારે જેટલી વખત ડાયપર કાઢશો ને એટલી વખત
ટાટા કહેતો આપણે જો દર્શન કરી આવ્યા ને અત્યારે આપણે પહોંચી ગયા છે સોનગઢ. ને સોનગઢ આપણે પાવભાજી ખાવાની છે. જો અહીંયા કેમ પાવભાજી ખાવાની ગાડી જો અહીંયા મૂકી દીધી છે. બધાને ભૂખ લાગી છે, કીધું હાલો ઘરે જઈને રસોઈ બનાવીને કરતા ઘરે અહીંયા રસ્તામાં જમી લે. ગુજરાતી જમવું તો પણ કઈ મેળ ન આવે, કીધું હવે પાવભાજી ખાઈ લે. અને જેની બેન અમારા જાગી ગયા છે. ક્યાં જેની બેન છે ભાઈ તેડે આમાં ધાબો ભાઈ જો જેની બેનને લઈને હાલતા છે. તો ચાલો આપણે જમી લઈએ. અહીંયા જો બધા બેસી ગયા છે જમવા અને અમારા જેની બેન જો સોડા લઈને બેસી ગયા છે, મજા આવી ગઈ. ચાલો આપણે બધા નાસ્તા પાણી થઈ ગયા અને પોરો પણ થઈ ગયો ને હવે આપણે નીકળશું અહીંથી. ને હજી મારા ધાર્મિક ભાઈને ઓમભાઈને જમવાનું બાકી છે, એ બેન ગુજરાતી જમવું છે. તો ચાલો હવે આપણે ગુજરાતી હોટલ ક્યાંક આવશે તો રાખશું, એટલે ઓમભાઈ ધાર્મિક ભાઈ ભેગું જમી લે, બાકી કોઈને જમવું નથી. તો ચાલો બધા એક ગાડી બેસવાની તૈયારી કરે છે. તો ચાલો હવે આપણે નીકળીએ. અમારા ધાર્મિક ભાઈ દેવાંશુભાઈ જો ભૂખ લાગી છે તો આગળ આગળ ચાલવા માંડ્યા છે. તો ચાલો આપણે જમવા જઈએ છીએ ગુજરાતી. તો આપણે આવી ગયા છે અત્યારે ગુજરાતી જમવા માટે. તો અમારા ધાર્મિક ભાઈ ને એના મામી જેની બેન જો બેસી ગયા છે જમવા માટે. જો અને દેવાંશુભાઈ આવ્યા છે, જો એમના મામા બેઠા છે, બધા જમવા આવી ગયા છે. દેવાંશુ ચાલો બધા જમવા કેતો, ચાલો બધા જમવા. ધાર્મિક ભાઈ કેવો ફોટો પડાવવા બેઠો આમ જો જેની ધાર્મિક ભાઈ ફોટો પડાવવા બેસી ગયા. વાહ ધાર્મિક ભાઈ તો દોસ્તા લાગ્યો પણ જેની બધા જમી જમીને જો બહાર ઊભા હે, ભાનુબેન ની એકમ બેઠા હે. ચાલો હવે આપણે જવાનું છે ઘરે. માં ગોપી વહુને ફોટો પાડવો છે, લ્યો કે મને મારા ભાઈ હારે ફોટો પાડજો.
બા બાપુજી છોકરા.
હા, માસીનો ભાણિયો માસી પાસે આવી ગયો હા દેવાંશુ. હમ બે ગયા બેન. ક્યાં બેઠી છે ની? જો ઘેર પકડીને બે ગયા છે. ના, એમાં દેવાંશુ ભાઈ બે ગયા. કા દેવાંશુ? જેની, એ જેની બેન બે ગયા સ્ટેરિંગ પકડીને. કા ગાડી આવે છે દીકુ? આવા. એ જેની, એ જો ગાડી આગતી એમ વળી. તો અત્યારે આપણે પહોંચી ગયા છે ઘરે ને અત્યારે જો પોણા બાર થવા આવ્યા છે ને અમારા જેની બેન જો સુઈ ગયા. તો જેની બેન કેવા સુઈ ગયા છે ને અમારા દિશુબેન સુઈ ગયા ને અમારા ધમુભાઈ ધમુભાઈની નીંદર આવે છે. તો બસ અત્યારે પહોંચ્યા ગયા. અને આજ તો છોકરાએ બે દિવસે તો બહુ મજા કરી, કેમ કે બે દિવસથી ફરતા જ હતા. તો બસ આજનો દિવસ આપણો આવો રહ્યો. તો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી દઈશું. તો તમને અમારા બ્લોગ જોવા ગમતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરીથી મળશું કાલે એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત, ગુડ નાઇટ, સીતારામ. સો.